નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પિતાની વેદના દીકરી જ વાંચી શકે અને દીકરીની વહાલ કરનાર પિતા અને પુત્ર કરતાં પણ વહાલી હોય છે દીકરી. પરંતુ મહેસાણાની ઘટના જોઈને સૌ કોઈ કહેશે કે આવા પિતાના ઘરે જન્મ લેવો એના કરતાં તો જન્મ ના લેવો સારો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મૂળ ઉત્તર પ્રદેશનો પરિવાર અને હાલ મહેસાણાના લાંઘણજ નજીક એક ખાનગી શૈક્ષણિક સંસ્થાના રહેણાંક ઓરડીમાં રહેતા હતા. આ પરિવારમાં પિતા અને પુત્રી અને પુત્ર વસવાટ કરી રહ્યા હતા. એક દિવસ બહેનને પેટમાં દુખાવો થતા તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાઈ, જ્યાં તબીબોએ નિદાન કર્યું ને આ તો ગર્ભવતી છે. જે સાંભળીને સગીરાનો ભાઈ ચોંકી ઉઠ્યો અને તપાસ કરતા તેના પિતાએ દુષ્કર્મ કર્યું હોવાનું જાણતા જ ભાઈના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. સમગ્ર મામલો લાંઘણજ પોલીસનો સંપર્ક કરતા આ નરાધમ પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે અને ફરિયાદના આધારે પોલીસે આરોપી પિતાની ધરપકડ કરી જેલના હવાલે પણ કરી દીધો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લાંઘણજ વિસ્તારમાં બનેલી દીકરી પર પિતાનો દુષ્કર્મની ઘટનામાં એક સપ્તાહ અગાઉ જ મહેસાણા તાલુકામાં પણ આવી જે ઘટના બની હતી, જેમાં ત્રણ બાળકોના પિતાને એક સગીર દીકરી પર દુષ્કર્મ કર્યું હતું અને નાની દીકરી જોઈ જતા મામલો સામે આવતા પિતાની ધરપકડ કરાઈ હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.